હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી પૂછપરછના બાને લઈ જાય અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે એ અનુસંધાને અમે આહિર સમાજ સમસ્ત આહિર સમાજ વતી તળાજાના આહિર સમાજના આગેવાનો એમાં તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતે જો ઘટતું કઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદવંશી આહીર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના મહાસંમેલન કરવાના મૂળમાં છે અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે આ જો આમાં નિર્ણય સરખા પગલા લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે એ આપ સૌને જણાવું છું અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે ભારત માતા જય દ્વારકાધી જય દ્વારકાધી

જે હીરાબાઈ જોટવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે ખોટા કેસો કરવામાં આવ્યા છે તો અમારે તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરી અમે રૂબરૂ આવેદનપત્ર આપ આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે અને ન્યાયિક તપાસ થાય અને જો જે કોઈ ગુનેગાર હોય તેને તેના સુધી પહોંચે તપાસના અંતે અને આમાં ન્યાયિક તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે સમસ્ત સમાજ આવનારા દિવસોમાં કુગ્ર આંદોલનના રસ્તે જવું પડશે અને એની સંપૂર્ણ જવાબદારી જે કંઈ પ્રશાસન હશે તેમની રહે છે